જગતમાં, આ માયા જગતમાં આવે છે. તો પદ્મપુરાણમાં એક શ્લોક છે કે જલજા નવલક્ષાણી, એટલે કે પાણીની અંદર રહેવાવાળી જે સંખ્યા છે એ નવ લાખ પ્રકારની છે. જલજા નવલક્ષણી, જેમ શેવાળ હોય છે, પછી નાની માછલી, મોટી માછલી, વેલ, એવા અલગ અલગ પ્રકારે નવ લાખ પ્રકૃતિ હોય છે. પછી એવી રીતે સ્થાવર લક્ષ વિસંતિ, એટલે કે ઝાડવા વીસ લાખ પ્રકારના હોય છે. તો જ્યારે પણ આત્મા આ ધરતી પર આવે છે ત્યારે સૌ પ્રથમ નિમ્ન યોની, એટલે કે પેલા મનુષ્ય માછલીની યોનિમાં જાય છે. પછી મગર, મગર એ પાણીમાં પણ રહી શકે અને જમીનમાં પણ રહી શકે, જમીન ઉપર, તો એ યોની મળે છે. આવી રીતે કરતા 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 છેલ્લે ચોર્યાસી લાખમો નંબર જે છેલ્લો આવે ત્યારે એને મનુષ્ય યોની મળે છે. અને મનુષ્ય યોની એ ભગવાનને પામવા માટેનું, મેં કીધું ને આપણે આત્મા છે તો પરમાત્મા પાસે જવાનું, કારણ કે આપણે અહીંયા જોઈએ છે કે ત્રણ પ્રકારના અલગ અલગ દુઃખો છે, આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. આધિભૌતિક એટલે કે જે બીજા ભૌતિક એટલે કે બીજા માણસો દ્વારા અથવા કોઈ જનાવર હોય એના દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે. ક્યારેક આપણે રસ્તામાં જતો હોય ને વચ્ચે કૂતરું આવી જાય તો એક્સિડન્ટ થઈ જાય તો આપણને વાગે છે, તો એને આપણને દુઃખ આપ્યું કહેવાય, એ આદિ ભૌતિક દુઃખ. આધિદૈવિક એટલે સુનામી છે, અતિવૃષ્ટિ. ધારો કે ખેડૂત બહુ મહેનત કરે છે પણ વધારે વરસાદ થાય તો એની મહેનત અફળ જાય છે, તો એ દેવતાઓ દ્વારા આપણને નુકસાન પહોંચાડવામાં આવે છે. અને આધિ આત્મિક એટલે કે આપણું મન અને આપણા શરીર, ધારો કે આપણને વાગ્યું હોય તો આપણને જ આપણને દુખ્યા કરે છે. તો આવી રીતે હર કોઈ જીવ, ખાલી મનુષ્ય નહીં, પ્રાણી હોય, કૂતરું હોય, એને વાગ્યું હોય તો એ પણ પીડાતું હોય છે. તો આવી પીડા જ્યાં સુધી આપણા જગતમાં રહીશું ત્યાં સુધી આપણને પીડા થતી રહેશે. તો આ પીડાથી મુક્ત થવા માટે આપણે ભગવત ધામ જવાનું છે, કારણ કે આપણે મૂળ આત્મા છીએ, ભગવાનના અંશ છીએ, આપણે જીવંત છીએ. જે વસ્તુ આપણે જોઈ રહ્યા છીએ બધી મૃતપ્રાય છે, કોઈ વસ્તુ સજીવન નથી. આત્મા છે સજીવન છે અને પ્રભુ છે સજીવન છે. તો જે અંશ છે એને પરમાત્માની સાથે જોડી દઈશું તો ઓટોમેટિકલી સુખ સુખ થઈ જશે. તો એવી રીતે આપણે નિર્મળા બા છે જે ગયા છે, ધારો કે આપણે ફોરેનમાં આપણા છોકરો કે છોકરી ભણતા હોય તો આપણે અહીંથી ત્યાં એને પૈસા મોકલીએ છીએ, તો આપણે અહીંયા બેંકમાં એક જગ્યાએ ડિપોઝિટ કરીએ છીએ પૈસા અને ત્યાંથી એ પૈસા ત્યાં ઉપાડી લે છે, આપણે એને ડાયરેક્ટ જ્યાં દેવા માટે નથી જતા. તો એવી રીતે હરિનું નામ છે જે આપણે કીર્તન કરી રહ્યા છે, એ ભગવાનનું નામ આપણે અહીંયા લેશું અને નિર્મલાબાને મનથી અર્પણ કરીશું ને તો એ ત્યાં સુધી જ્યાં નિર્મલાબા જ્યાં પણ હશે, ભગવાનના ધામમાં જે સેવા કરતા હશે ત્યાં સુધી એમને પહોંચી લાગશે. તો એટલા માટે આપણે આ હરિનામ લેવું જરૂરી છે. અને બીજી વસ્તુ, હરિનામ લેવા માટે ભલે આપણે નિર્મલાબાને અર્પણ કરીએ છીએ, પણ જેમ આપણે એમને અર્પણ કરીએ છીએ તો ભગવાન એ વસ્તુ જોઈને એ જ કૃપા, જે હરિનામ લેવાની કૃપા છે ને, એ આપણને પણ આપે છે. તો આપણે પણ આનાથી સુખી થઈ શકશું. તો એટલા માટે ભગવાનનું ભજન કરવું જરૂરી છે, ભગવાનનું નામ લેવું જરૂરી છે. હરે કૃષ્ણ.
હરિ બોલ, હરિ બોલ. તો બધા બે હાથ ઉપર કરો અને જોરથી બોલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
અચ્છા, એક શ્લોક યાદ આવી ગયો. જ્યારે ભગવાન સોરી નારદ મુનિ ભગવાન વિષ્ણુ પાસે હતા તો નારદ મુનિ સવાલ કરે છે કે ભગવાન તમે ક્યાં રહો છો? ત્યારે વિષ્ણુ ભગવાન એવું કહે છે કે નાહમ વસામી વૈકુંઠે, હું વૈકુંઠમાં નથી. નાહિમ યોગીનામ હૃદય ન ચ, હું યોગીઓના હૃદયમાં પણ નથી. કારણ કે યોગીઓ પોતાના ઇન્દ્રિયને સંયમિત કરીને ભગવાનનું ધ્યાન ધરે છે. તો કે હું એવા યોગીઓના હૃદયમાં પણ નથી. તો ભગવાન ક્યાં જીવે છે? મદ ભક્ત યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. તો જ્યાં મારા ભક્તો કીર્તન કરે છે મારું, હું ત્યાં જ રહું છું. હરે કૃષ્ણ. કે ભગવાન છે ભાવના ભૂખ્યા છે. શબરીના એઠા બોર. શબરી જ્યારે પાંચ વર્ષની હતી ત્યારે એક ઋષિએ એને કીધેલું કે હું તને મારું વ્રત, તપ, જેટલા મારા જન્મો થયા છે એની બધી જ તપસ્યા નું તને ફળ આપી દઉં છું, જેથી તું હર ક્ષણ ભગવાનને યાદ કરી શકીશ. તારે ખાલી એક કામ કરવાનું છે, જ્યારે પણ ભગવાનના દર્શન થશે ને ત્યારે ખાલી એટલું કહેવાનું છે, મારું નામ લેવાનું છે બસ ભગવાન આગળ. તો શબરી પાંચ વર્ષના હતા ત્યારથી પંચ્યાસી વર્ષની હવે ઉંમર થઈ છે, એસી વર્ષ સુધી રોજ શબરીનું એક જ કામ, સવારે ઉઠે બસ ભગવાન મારા ઘરે આવવાના છે. અને ગુરુના વચનમાં એટલો વિશ્વાસ હતો કે ભગવાન મારા ઘરે આવવાના છે એટલે રસ્તો વાળે, જે ઘરનો આગળનું આંગણું હોય અને રસ્તો એને વાળે, પછી પોતે જંગલમાં જઈ એને ફૂલ ચૂંટી લાવે, ફૂલ તોડી લાવે, એ ફૂલ એ રસ્તામાં પાથરે, જેથી ભગવાનના ચરણ કમળ, ભગવાનના પગ બહુ સોફ્ટ છે, એકદમ માખણ જેવા, તો એ કદાચ રસ્તામાં ચાલતા હોય તો એનો પગમાં કાંટો ના વાગે એટલા માટે ફૂલ પાથરે છે. અને ભગવાન માટે બોર તોડી લાવે છે, રોજ બોર તોડી લાવે છે, રોજ ચાખે. કદાચ કોઈ બોર જો ખાટું નીકળ્યું તો મારા રામને કદાચ નહીં ભાવે, અથવા રામને એવું લાગશે કે શબરી મને આવું આવું બોર ખવડાવ્યું. રોજ શબરીએ બોરને ચાખે, રોજ સવારે આખો દિવસનું શબરીનું આ જ કામ, ભગવાનને આવવાની રાહ જોઈ. તો શબરીએ જ્યારે પાંચ વર્ષની હતી ત્યારે એના જે ઋષિ એને આવી તપસ્યા કરવાની કીધી, એમને પૂછ્યું કે ભગવાન આવશે તો મને કેવી રીતે ખબર પડશે કે આ જ રામ છે?
તો ત્યારે ઋષિમુનિ એટલું જ બોલ્યા કે જ્યારે ભગવાન રામ આવશે ને તારી સામે ઊભા હશે ને ત્યારે પછી તારે કોઈ અન્યને જોવાની જરૂર નહીં પડે, તારે કોઈ પછી અન્ય વસ્તુ કઈ જાણવાની જરૂર નહીં પડે અને તને ખબર જ પડી હશે કે આ જ રામ છે. તો આવી રીતે શબરીનો મનોભાવ, ભલે બોર એઠા હતા પણ શબરીનો ભાવ હતો. તો ભગવાનનું એક નામ છે ભાવગ્રહી જનાર્દન. તો ભગવાન આપણો ભાવ અર્પણ સ્વીકાર કરે છે. જેવી રીતે જગન્નાથપુરીમાં આજે પણ ભગવાનને રોજ કર્માબાઈના નામથી ખીચડી લગાવવામાં આવે છે. ખીચડીનો ભોગ કર્માબાઈની ખીચડી તરીકે લગાવવામાં આવે છે. તો કર્માબાઈ હતી, તો એ પોતે જે જે દાંતણથી મોઢું સાફ કરે ને એ જ દાંતણથી ભગવાન આટલું ખીચડી બનાવે કે આ ખીચડી મારા આજે જગન્નાથ ખાવા આવશે. અને ભગવાન દોડ્યા દોડ્યા પોતાના મંદિરમાંથી દોડતા દોડતા એ કર્માબાઈ પાસે જાય છે અને એના દાંતણની એઠી ખીચડી ખાય છે રોજ. તો જ્યારે પંડિત લોકોને ખબર પડી કે ભગવાન આવું કરે છે, તો પંડિત લોકો કે તમે આવું રોજ જાઓ, તમે જગતના સ્વામી, તમે નાથ, તમારું નામ જગતનાથ, તમે રોજ આમ જાઓ એ સારું ન લાગે. એટલે અમે એવું વ્યવસ્થા કરીએ છીએ કે અમે જ ખીચડી બનાવીશું અને એનું નામ કર્માબાઈની ખીચડી એમ કરીને તમને ભોગ લગાવશું. તો આવી રીતે હાલની તારીખમાં પણ જગન્નાથપુરીમાં કર્માબાઈના નામથી ખીચડી લગાવવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને દુર્યોધને નોતરું દીધું કે પ્રભુ તમે મારા ઘરે સૂકા મેવા કાજુ બદામ ખાવો ખાવા આવો, હું તમને જાત જાતના ને ભાત ભાતના ભોજન ગ્રહણ કરીશ. પરંતુ દુર્યોધનની નીતિ હતી કે ક્યારેય પાંડવોને સાથે સારું રાખ્યું નહીં, પાંડવોની સાથે હંમેશા વેર રાખ્યો. અને ભગવાનને પાંડવો બહુ પ્રિય હતા, એટલે ભગવાન દુર્યોધનના ઘરે ના ગયા અને એ ગયા વિદુરના ઘરે. અને વિદુરના ઘરે જ્યારે ઘરમાં ગયા ત્યારે વિદુરજી હજી આવ્યા નતા. તો વિદુરાણીએ શું કર્યું કે ભગવાન આવ્યા છે કંઈક ખાવાનું અર્પણ કરીએ, તો કેળા હતા, તો કેળા લીધા અને વિદુરાણી ભગવાનને જોઈને એટલી મોહિત થઈ ગઈ તો કેળા કાઢતી ગઈ અને છાલ દે ગઈ, લો પ્રભુજી ખાઓ. તો આવી રીતે ભગવાને એક છાલ પણ ખાઈ લીધી એમ, કારણ કે એનો ભાવ હતો એવી રીતે. તો આપણે જો એ ભાવથી અહીંયા જે બા છે, જે ભગવાનના ધામ કે એને આપણે ભાવથી આ મંત્ર છે, આ નામનું જે કીર્તન છે કરશું તો ચોક્કસ વિશ્વાસ રાખો કે એ નામ ભગવાન સુધી પહોંચશે અને એ જ નામ આપણી અંદર રહેલા જે હૃદયની અંદર જે કલ્મષ છે એને પણ દૂર કરશે. હરે.